નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો શું તમે મિત્રો સરકારી નોકરી કે વિદેશ જવાની પરીક્ષા માટેની તૈયારી કરો છો? તો આ વિડીયો અંત સુધી જોજો. તો આ વિડીયો થકી કોચિંગ ક્લાસીસ ફ્રી સહાય યોજના, એટલે કે જો તમે સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે class one two three, J E E, NEET, GUJCET કે વિદેશ જવા માટેની IELTS વગેરે જેવી પરીક્ષાની તૈયારી કરતા હો તો આ ફોર્મ ભરવાનું મિત્રો ચૂકતા નહીં. તો વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ત્રણ કોચિંગ સહાય યોજના છે જે આપણે જોઈએ. નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વિકસતી જાતિ કલ્યાણ દ્વારા અમલિત નીચે મુજબની યોજનાઓનો અમલ ઓનલાઈન કરવા બાબત. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત નિયામક વિકસતી જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા નીચે મુજબની ત્રણ કોચિંગ સહાય યોજનાનો અમલ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ, એટલે અહીંયા આ વેબસાઇટ આપેલી છે, તેના મારફત કરવાનો થાય છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓ નિયમોનુસાર કોચિંગ સહાય યોજનાનો લાભ આપવા ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો પ્રથમ સહાયમાં જોઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષા જેવી કે વર્ગ વન, ટુ અને થ્રીની પૂર્વ તૈયારી માટે તાલીમ લેનાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, એટલે કે મિત્રો ઓબીસી કેટેગરીના તાલીમાર્થીઓને ખાસ પ્રોત્સાહન સહાય અને સહાયની રકમ છે વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી, એ બે પૈકી જે ઓછું હશે તે આપવા પાત્ર થશે. બીજી બીજી સહાયમાં જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ, એટલે કે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તથા આર્થિક રીતે પછાત વર્ગ, એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા હોય તેવી વિદ્યાર્થિનીઓને નીટ, જી, ગુજકેટ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના અને સહાયની રકમ વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી, એ બે પૈકી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. ત્રીજી સહાય જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ, એટલે કે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તથા આર્થિક રીતે પછાત વર્ગ, એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીની વિદ્યાર્થિનીઓને આઈઆઈએમ, સીઈપીટી, એનઆઈએફટી, એનએલયુ જેવી ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ જે વિદેશ જવા માટે લેવામાં આવતી આઈએલટીએસ, ટીઓએફઈએલ, જીઆરઈ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય યોજના અને સહાયની રકમ વીસ હજાર અથવા ખરેખર ચૂકવવાની થતી ફી એ બે પૈકી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઉક્ત યોજનાનો અંતર્ગત સહાય મેળવતા ઈચ્છતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓ અને તાલીમાર્થીઓએ આ વેબસાઇટ પોર્ટલ પર અહીં આપેલી છે H T T P S e Samaj Kalyan dot Gujarat dot government dot in A portal પર તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસથી, એટલે કે મિત્રો, આ ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને તેની લાસ્ટ તારીખ છે અગિયાર બાર બે હજાર ચોવીસ સુધી આનુષંગિક પ્રમાણપત્રો સહ ઓનલાઈન અરજી કરાવવા જણાવવામાં આવે છે. પોર્ટલ પર અરજી કર્યા બાદ તેની નકલ સાથે ઓનલાઈન અપલોડ કરેલ તમામ ડોક્યુમેન્ટ્સની નકલ બિડાણ કરી વિદ્યાર્થી તાલીમાર્થી જે સંસ્થામાં તાલીમ મેળવતા હોય તે જિલ્લામાં આવેલ જિલ્લા નાયબ નિયામકશ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીશ્રીની કચેરીએ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં જમા કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યાની તારીખથી અઠ્યાવીસ બે બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન વિદ્યાર્થી તાલીમાર્થીનું કોચિંગ ચાલુ હોવું જોઈએ. ઉક્ત પોર્ટલ પર નિયત સમય મર્યાદામાં આવેલ અરજીઓની મંજૂરીની પ્રક્રિયાઓમાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકને ધ્યાને લઈ બનાવવામાં આવનાર મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓ તાલીમાર્થીઓએ નિયમોનુસાર અગ્રતા ક્રમમાં સહાય ચૂકવવામાં આવશે તેની ખાસ નોંધ લેવી. વિદ્યાર્થી તાલીમાર્થીને પસંદ કરવાની સંસ્થાના ધારાધોરણો અંગેની સંપૂર્ણ માહિતી વેબસાઇટ આ ગુજરાત ડોટ ગવર્મેન્ટ આજે મિત્રો વેબસાઇટ આપેલી છે તેના ઉપર ઉપલબ્ધ છે, જે મિત્રો તમે જોઈ લેશો. ખાસ નોંધ છે કે જિલ્લા કક્ષાએ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં હાર્ડ કોપી જમા ના કરાવેલ વિદ્યાર્થી તાલીમાર્થીની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં, તેમજ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ પછી જિલ્લા કક્ષાએ મળેલ હાર્ડ કોપીવાળી અરજીઓને પણ ધ્યાને લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ હાર્ડ કોપી ખાસ તમારે જમા કરાવવાની રહેશે. તો મિત્રો, ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.